ગુજરાત કોંગ્રેસના રાજ્યવ્યાપી નશાબંધી વિરોધી આંદોલનની ડંફાસ વચ્ચે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિની શરમજનક કામગીરીએ પક્ષના વલણ પર ગંભીર સવાલો ઉભા કર્યા છે જિલ્લાભરમાં બેફામ બનેલ નશાના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે રજૂઆત કરવાનું જાહેર કરનારી ભરૂચ કોંગ્રેસે આજે જાહેરમાં પોતાની નબળાઈ પ્રદર્શિત કરી દીધી છે ખાતે કોંગ્રેસના નેતા સાથેના વિવાદ બાદ રાજ્યભરમાં નશાના કાળા કારોબાર સાથે કોંગ્રેસ આક્રમક હોવાના દેખાડા કરી રહી છે અનેક જિલ્લાઓમાં કોંગ્રેસના નેતાઓએ પોલીસ વડાને રૂબરૂ મળીને સીધી રજૂઆતો કરી છે પરંતુ ભરૂચ જિલ્લામાં ખેલ સાવ ઊંધો પડ્યો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ પોલીસ અધિક્ષકની કચેરીએ તો ઢોલ નગારા સાથે પહોંચી પરંતુ નીતિ નિયમ વગરના નેતાઓએ પોલીસ વડાને રૂબરૂ મળવાની હિંમત જ ન કરી પોલીસ વડાને આવેદન પત્ર આપવાને બદલે માત્ર એક પોલીસ ઇન્સ્પેક્ટરને કાગળ પકડાવીને સંતોષ માની લીધો આ તો સરાસર લોકો સાથે વિશ્વાસઘાત અને આંદોલનના નામે ઔપચારિકતાનું ઘોર અપમાન છે શું ભરૂચ કોંગ્રેસ ખરેખર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે ગંભીર છે કે પછી માત્ર નાટક કર્યું છે આ ઘટનાએ સ્થાનિક રાજકારણમાં ભયંકર ચર્ચા જગાવી છે શું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખરેખર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે લડવા ગંભીર છે કે પછી માત્ર રાજ્ય સ્તરીય પૂરતું પાલન કરી ફરજ બજાવવાનો ઢોંગ કર્યો છે જો જિલ્લા સ્તરે કોંગ્રેસ પક્ષ જવાબદાર અધિકારીઓ પોલીસવાળાને યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં પણ નિષ્ફળ જતી હોય તો નશાના વેપાર જેવી ગંભીર સમસ્યાઓ સામે મજબૂત દબાણ સર્જવું અશક્ય છે સ્થાનિક રાજકીય વિશ્લેષકો સ્પષ્ટ માની રહ્યા છે આ બનાવટ પાછળ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં નેતૃત્વનો અભાવ અને સંગઠનમાં ચાલતી આંતરિક ખેંચતાણ જ જવાબદાર છે જે પક્ષ સમાજલક્ષી આટલા ગંભીર મુદ્દા પર પણ સર્વોચ્ચ અધિકારીને રજૂઆત ન કરી શકતો હોય તે સામાન્ય જનતા માટે શું ખાક લડત લડશે ભરૂચ જિલ્લામાં હવે પ્રજા ખુલ્લેઆમ પૂછી રહી છે શું જિલ્લા કોંગ્રેસ આ મુદ્દે હવે કોઈ સાચી આક્રમકતા બતાવશે કે પછી આજની નપુસંગ કામગીરી માત્ર કાગળ પરની ઔપચારિકતા બનીને રહી જશે મહાત્મા ગાંધીજી નું ગુજરાત છે સરદાર વલ્લભભાઈ પટેલની આ પવિત્ર ભૂમિ પર આજે ગુજરાત સેન્ટર બની ગયું છે ગુજરાત હિન્દુસ્તાન આજે વિરોધ પક્ષ એનો અવાજ ઉઠાવે છે એને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એ અવાજ ને અવરા રસ્તે વાળવાના ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે આ ગુજરાત નું યુવાધન બરબાડી તરફ છે ડ્રગ્સ અને દારૂના વેપલામાં એને બચાવવા માટે પાંત્રીસ વર્ષની મહિલાઓ મારી વિધવા તરફ વિધવા બહેનો બની ગયેલી છે એને બચાવવા માટે આજે અમે એસપીસી ભરૂચ ને આવેદનપત્ર આપેલું છે અને આ કાયદાનો કડક માં કડક અમલ થાય ને ગુજરાતનું યુવાધન અને નશા મુક્ત ગુજરાત ફરી પાછું અમારું ગાંધી ગુજરાત બને એવી માંગણી સાથે અમે ભરૂચ એસપી આજે આવેદનપત્ર પાઠવેલું છે